તો ટાટરનું કામ છે ને કરી નાખ્યું છે આપણે સમાપ્ત. જો આ ટાટર છે ને બળી ગયું છે, હમણાં મોટર ચાલુ કરીને આપણે કાંઈ હળી ન કરાય, નકર હવે પાછું આપણી માથે આવે, એટલે હવે ત્યાં સુધી હળી ન કરાય. એટલે આપણે છે ને ચૂલે તો છે ને કંટાળો ચડે ચા બનાવવાની, એ માટે જો આપણે ગેસ છે ને મસ્ત મજાનો ગેસ લઈ લીધો છે. Hello YouTube family, welcome back to my new video. કેમ છો બધા, મજામાં છો? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ છે ને આજ તો આપણે કાંઈ કામ છે નહીં, બસ આમનામ જ ગુડ મોર્નિંગ થયું છે ને રખડવાનું છે. હવે પછી શું કામ આવે એનું કાંઈ નક્કી છે નહીં. અત્યારમાં જેઠીભાઈ મારા પપ્પાની છે ને મારા મમ્મીને એને દાડીએ મૂકવા ગયા છે મારા કાકાને ઓલે, કારણ કે એને છે ને રીંગણી નેદવાની છે, તો એ જશે દાડીએના મૂકવા. ને આપણે અત્યારમાં કાંઈ કરતા નથી, બસ જો આમનો ફોળાના ફોળાના રખડીએ છીએ. ને આ બાજુ હું જરાક આવ્યો હું કે આમાં કાંઈ ભૂંજરા બુંજરા આવી ગયા છે નહીં ને એમ તો, પણ આપણે આવી ગયા હોય ને તો અત્યારમાં કાંઈ આંટો મારવા જવાનું છે નહીં, કારણ કે અત્યારમાં થોડોક સમય છે આપણી પાસે. તો બે શોર્ટ વિડીયોને એવું બનાવી નાખીએ, એડિટિંગ ને એવું બધું કરી નાખીએ, કારણ કે શોર્ટ વિડીયોનું એડિટિંગ છે ને ઘરનું જોરદાર આવે, બહુ કેવડાવે. તો એવું છે, એટલા માટે આંટો મારવા નથી જવાનું, કારણ કે પછી પાછું શું કામ આવી જાય એનું નક્કી ન હોય, એટલા માટે આપણે આંટો મારવા નથી જવાનું. બસ હવે ઘડીક એડિટિંગ કરીએ, ઘડીક ફોન જોઈએ, એવું કરીએ. ને આપણા ઇન્સ્ટાગ્રામ ને આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી છે જે કે લાઈફસ્ટાઈલ બ્લોગ કરીને, તો એને જરાક ફોલો કરી. તો અત્યારે છે ને મિત્રો આપણે કામ આવી ગયું છે, તો આજમાં આપણા કામમાં શું છે તમને કહી દઉં. જોઈ લો, આ રીંગણીના કેરા છે ને ખાલી એ પાવાના છે ને કાલ જવાનું છે રોપ લેવા, એટલે આપણે કાલ રોપ સોંપવાનો છે, એટલે આજ કેરા પાઈ દઈએ ને તો ભીના થઈ જાય, એ માટે આપણે કેરા પાવાના છે. ને જેડીભાઈમાં રોપા જોવા એ દવા નાખે છે, ઘઉંમાં ખડની દવા નાખવાના હાલે છે. કઈ દવા નાખે એ હમણાં આપણે કહીએ તમને, ના જઈને બતાવો આપણે કઈ દવા નાખવાના હાલે છે. તો ઘઉંમાં છે ને મિત્રો જો આવડિયા છે ને કે દવા નાખવાના હાલે છે, આ ખડની દવા છે. આના વિશે આપણને માહિતી તો ન હોય, પણ તમે જોઈ લો કે આવી દવા છે ને એ નાખવાનું હાલે છે. જો ઓલે પર બાટલી એ જ છે, આમાં નીકળે બાટલી ચોરી. જો આ કંઈક છે દવા એમસી, તો આ દવા નાખવાનું હાલે છે. તો મોટર છે ને મિત્રો ચાલુ કરી દીધી છે. આ બંધ કરી દે, બંધ કરી દે. અહીંયા છે ને ઘરનું પાણી નીકળી ગયું છે, મોટર આપણે બંધ કરાવી. અહીંયા છે ને ઝાખું ઝાખું જો હેલિકોપ્ટર જાય છે, ના હેલિકોપ્ટર જાય છે ને અહીંયા આપણે પાણી જાય છે, પાણી વાળવાનું કામકાજ હાલે છે. જો આમાં મસ્ત મજાનું આપણે પાણી છે ને ચાલુ કરી દીધું છે. આ ચાર કેરા પાઈ દીધા છે ને હજી આ ત્રણ કેરા છે સોંપ્યા વગરના, બીજું પીછે છે ને રીંગણી સોંપેલી છે ને એ કેરા આપણે હારવાર પાઈ દેવાના છે. મિત્રો આપણે કોબી છે ફાડી નાખે એવું પોર એવું લાગે ને તો થોડી કોબી કરવું જોઈએ એવું લાગે મને. જોઈ લો તમે કેમ પણ કોબીનો રોપ હતો હાવ ઝીણો ઝીણો, પણ જોરદાર જો તમે કોબી જામી ગઈ છે ને લહણ પણ આપણું થઈ ગયું છે સારું. ને આ બાજુ જો આ છે ગાજર છે, આ મૂળા છે ને પડખે રીંગણી છે. આપણે રીંગણીને ભેગું જ બધું બકાલું નાખી દીધું છે. અહીંયા એક કેરો કરી નાખ્યો સ્પેશિયલ જો બકાલાનો, પણ એમાં છે ને બકાલું હારામાં હારું કહેતા હોય ને તો કોબી છે. જો હાફી ગયો, કારણ કે નાયલો ઠેલો છે ને દોડીને આવ્યો છું મોટર બંધ કરવા, કારણ કે એકલો વાળતો હોય ને અગર પાછું પાણી વધી જાય ને તો આ ઘઉંનો ઓલો આપણે ધોરિયો છે ને એ ફોડ નાખે, એટલા માટે ધોળા ધોળ આવ્યો તો ફટાફટ જઈને મોટર બંધ કરી દીધી. જુઓ તમે, પૂરું થઈ ગયો મિત્રો, એટલે આપી ગયો. એટલો ધડ્યો ને તમે વિચાર કરો કેટલો ધડ્યો, અત્યારે બોલાતો નહીં મિત્રો, એટલો આપી ગયો. બધી રીંગણી જો આપણે પાઈ દીધી છે. જોઈ લો, આ કોરા કેરા ખાલી એમને એમ પાયા, આમાં રીંગણી છે ને જો આપણે આ કેરામાં પાણી જાતો હું ફટાફટ જઈને બંધ કર્યું તોય પાણી કેટલું વધ્યું, ધોમ વધી ગયું. કેટલું ધોમ. હવે જો ધોર્યું હાલો તો હવે પસાટેનો ફોડ નાખ્યો ને તો સારું. ઓલા પર લહેણનો કેરો ભરતી લીધો છે. જો હવે જોઈએ આપણે ફોડી તો નથી નાખ્યું ને એમ. એમાં વાંધો એ પડે, અહીંયા એક આપણે વિશ્વમાં પાછો ધોરિયો છે કે એ ઘરનો ફોડ નાખે, અહીંયા તો નથી વાંધો એવો. જુઓ કેટલું જાય પાણી, એ જોઈ લો તમે. આ ધોરિયો ફોડ નાખે ને તો ઘાણી થાય ઘડીકમાં, પછી થાય નહીં, એ વાંધો નથી. હવે રીંગણી વી ગયું પાણી બધું. નવી રીંગણીમાંથી નવી રીંગણીમાંથી પાણી આવ્યું ને તે જૂની રીંગણીમાં વી ગયું. જોઈ આ જૂની રીંગણી ને આ ઉપર નવી રીંગણી, બે પડખે પડખે છે. આ ઉપર છે એ નવી છે ને આ હજી જૂની એમને ઊભી છે. હાલો હું પેલા છે ને પાણી પી લઉં, એટલે બધું આપી ગયો ને તમે વાત કરો. ચા બનાવવાનું કામકાજ છે ને મિત્રો મારું હોય છે, એટલે આપણે છે ને ચૂલે તો છે ને કંટાળો ચડે ચા બનાવવાની. એ માટે જો આપણે ગેસ છે ને મસ્ત મજાનો ગેસ લઈ લીધો છે. જો આવો કે ગેસ લીધો છે, આ ગેસનો બાટલો છે ને આ ચૂલો. જુઓ તમે મસ્ત મજાની ચા બની જાય. આપણે રાંધતા તો નથી, કારણ કે આપણે છે ને આની ઉપર રાંધેલું, ગેસ ઉપર રાંધેલું આપણને ફાવે નહીં. એ માટે જો આપણે ચા બનાવી સ્પેશિયલ. જો મસ્ત મજાની ચા છે ને તરત તાત્કાલિક બની જાય ને ચૂલે છે ને બનતન ગોતો આપણે હળગાવાનું કે ડૂસો ગોતવો પડે ને કાંઈ ઉપાધિની બસ. જો લાઇટર માર્યું, ગેસ સળગો, ફટાફટ ચા બની જાય. જો એ મૂકી છે ત્યાં ઉભરીને આવી ગઈ છે, તો હાલો ફટાફટ ચા બનાવી નાખીને આપણે દવા નાખે ને ચા દેવા જવાનું છે. તો ટાટરનું કામ છે ને કરી નાખ્યું છે આપણે સમાપ્ત. જો આ ટાટર છે ને બળી ગયું છે, હમણાં મોટર ચાલુ કરીને તો આ ઓલો લાલ છેડો છે ને બળી ગયો, બળતો બળતો માલ પાસે લેજો. એટલે હવે કાંઈ મોટર ઉપડશે નહીં. આ આપણે છે ને આ કુંડી ભરવાની હતી, પણ હવે બાપુજીની આવે ને આમ જો અમે દવા નાખી પછી થાય ત્યાં સુધી આપણે કાંઈ હળી ન કરાય, નકર હવે પાછું આપણી માથે આવે, એટલે હવે ત્યાં સુધી હળી ન કરાય. બાકી આ ઘરનું અમારે વારા ખેલી એવું થાય, ઘણી ખેલી ચાલુ કરીને એટલે પહેલાં તીન ખારો થતો, પણ આજ છે ને ઘરનું બળતો બળતો રેટે પૂકી ગયું છે. એટલે હવે આવડે આવે ને પછી ચાલુ કરવી, ત્યાં સુધી કંઈ ચાલુ કરવાની થતી નહીં. રોપ જુઓ ઉગી ગયો છે, જોઈ લ્યો તમે, મસ્ત મજાનો ઉગી ગયો છે ભાઈ. તડકાનો બહુ બતાય નહીં, ટાટા પરનો બતાય, પણ જુઓ મસ્ત મજાનો બધો લાકડ ઉગી ગયો છે. અત્યારે છે ને મિત્રો બાપ દીકરો છે ને ટાટર કરીએ છીએ સારું. જો આ ઓલું ટાટરનો એક શેડો બળી ગયો છે ને, એ નાખવાનો હાલે છે. તો એ શેડો છે ને ખાર ખાઈ ગયો, એટલે એને પાવ સારો કાઢીને પાવ નાખી ને હમણાં પછી ત્રણ વાગે લેટ વહી જાય, એટલે વહેલા કંઈક પતાવવું જોઈએ અને લેટ વહી જાય ને તો આપણે પાછું હીસી દેવું જોઈએ પાણી. બાકી બીજો તો કાંઈ ઉપાય થાય એમને ઘરે તો એટલું બધું કાઘું પડી જાય. તો એવું કંઈક છે. તો હાલો ફટાફટ છે ને પેલો શેડો સારો કરી નાખીએ. તો મિત્રો અત્યારે છે ને મારા કાકાનો ઓલા છે ને દાળિયાને લેવા આવ્યો છું. આવડાને સવારમાં અહીંયા છે ને મૂકી ગયો હું કે આવડાની રીંગણીમાં ખડ થઈ ગયેલું છે તો મૂકી ગયો હો. તો જો અત્યારે હાજ પડી ગઈ છે તો દાળિયાને લેવા આવ્યો છું. તો ઉપાડો પાછા ફગાવી નાખો હમણાં ને આપણી વાડી. ને અત્યારે છે ને મિત્રો બક્કા લઈને તૈયાર હાલી છે, દૂધ જેવું ગોચી છે. ઓકે જડે ને તો એક ટાઈમનું શાક બનાવવાનું થઈ જાય એમ ગોચી છે. કારણ કે અમારા કાકા ગયા છે ગોતવા, તો જડી જાય તો મેળ પડી જાય. દૂધ્યા છે ને મિત્રો જડ્યા, પણ આ છે ને અમારીથી કૂટે એમ છે નહીં, એટલે એવડા મોટા મોટા આપણે લઈ નથી જવા. જોવો તમે પીડ્યા છે અહીંયા બે પીડ્યા છે મોટા મોટા. એટલું બધું તો આપણને કૂટે નહીં, એટલે દૂધ નથી લઈ જવું, ન મેળાયું આપણે થાય ને એટલું અવડું દૂધ જડ્યું જ નહીં. હવે આવડાની છે ને મફતમાં ચા પી. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે મસ્ત મજાનું જમી લીધું છે. તો બીજું તો કાંઈ નહીં, આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ અને કાંઈ નહીં. હાલો એ તો કેટલી વાર બોલે કોણ ખબર, માવો નાખ્યો મોટા. તો બાય બાય.